જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 જૂનને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. 2000 ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother Seeds Company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
54, 55, 55 થયા. ભલે 55. કોણ જુઓ. 55, લેન ફેરવી નાખો છો. 55 થયા. 55, 44.
5544 રૂપિયા મીડિયમ સુપરમાલ.
44, 56, 45, 50, 48, 50, 52, 60, 70, 72, 76, 80, 95, 95, 57, 2, 4, 4, 12, 12, 57, 12, 14, 20.
5720 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
ટોપ માલ, ટોપ માલ, હાલે ભાઈ, સુપર. હાલો કાકા, કૃપાલ રમેશ કાકા.
કોઈને એક 56 ને 56 1, 2, 3, 4, 4, 56 4.
હાલો મિત્ર.
પાંચ ઓલો વાહેલો આવ્યો વગર 6, 7, 8, 9, 10, 11, 12, 15, 15, 56, 15.
5615 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
5730 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
2 5 51, 52, 53, 52, 2, 14, 15, 16, 18, 20, 22, 21, 22, 22.
5322 રૂપિયા મીડિયમ માલ.
55 હોય માલ. 55, 2000, 56, 1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 12, 12.
5612 રૂપિયા મીડિયમ સુપર માલ.
લેવી હે.